નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. સુરતના રસ્તામાં પડેલા ખાડાઓને લઈને યુવક કોંગ્રેસનો વિરોધ, ખાડામાં ભાજપનો ઝંડો લગાવી વિરોધ કરાયો. સુરત શહેરમાં રસ્તા ઉપર પડેલા ખાડાઓને લઈ યુવક કોંગ્રેસ દ્વારા ખાડા મહોત્સવની ઉજવણી કરી વિરોધ કર્યો હતો. આ સાથે ખાડામાં ભાજપનો ઝંડો લગાવીને ભાજપ વિરોધ કરવામાં આવ્યો હતો. સુરત શહેરમાં વરસાદી માહોલ બાદ અનેક વિસ્તારમાં રોડમાં ખાડા પડ્યા છે, ત્યારે આજે યુવક કોંગ્રેસ દ્વારા પર્વત પાટિયા વિસ્તારમાં વિરોધ કરવામાં આવ્યો હતો. ઉત્સવપ્રિય શાસકોની શહેરીજનોને વધુ એક ભેટ, ખાડા મહોત્સવ લખેલા બેનર સાથે કોંગ્રેસ કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ખાડાઓની અંદર ભાજપનો ઝંડો લગાવીને વિરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ભાજપને વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ પૂણા ગામ પર્વત પાટિયા ખાતે સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આજરોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે આ સુરત મહાનગરપાલિકાના જે ઉત્સવપ્રિય શાસકો છે એના દ્વારા છેલ્લા 15 દિવસથી જે પ્રમાણનો વરસાદ પડી રહ્યો છે અને સમગ્ર સુરત શહેરની અંદર જ્યારે રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યારે પોતે પણ ઉત્સવ મનાવવામાં હજી વ્યસ્ત હોય, પરંતુ આજે લોકોને તકલીફ પડી રહી છે. લોકો જે ખાડાથી ત્રાહિમામ થઈ રહ્યા છે, કારણ કે એક પણ રસ્તો અત્યારે ચાલવા લાયક નથી રહ્યો. કોઈ પણ ગાડી લઈને જાય તો ગાડી પણ ખરાબ થઈ જાય છે, લોકો ચાલી નથી શકતા એવી હાલત જ્યારે આ રોડ રસ્તાની થઈ છે, છતાં પણ આ શાસકો સુધરવાનું નામ નથી લેતા. ત્યારે આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ દ્વારા સંયુક્ત આ જ્યારે આ એક ખાડા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, કારણ કે આ શાસકોને ઉત્સવોમાં ખબર પડે છે, કામ કરવામાં ખબર નથી પડતી. ત્યારે આ ખાડા માટેનો પણ આ એક અમે ખાડા મહોત્સવ નવું નજરાણું લઈને આવ્યા છીએ. અને જે પ્રમાણે નરેન્દ્રભાઈએ કીધું હતું કે આ દેશની અંદર અમે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્પેસ ટેકનોલોજીથી રસ્તા બનાવે છે, ઇમેજ લેવામાં આવે છે, તો આ જે રસ્તા છે એની પણ આપ લોકો સેટેલાઇટથી તસવીર લ્યો અને આ શાસકોને તમે મોકલો કે સ્પેસ ટેકનોલોજીથી આવા પ્રકારના રસ્તા બને છે. એટલે આ પ્રમાણેનો આજનો અમારો કાર્યક્રમ છે.